Mandavi ધોબણી નાકા ખાતે વિશ્વ આદિવાસી દિન નિમિત્તે સમસ્ત આદિવાસી સમાજ દ્વારા ભગવાન બિરસા મુંડાની પૂર્ણ કદની પ્રતિમાનું અનાવરણ કરાયું. રિવરફ્રન્ટ ખાતે વિશ્વ આદિવાસી દિનની આનંદ ઉલ્લાસભેર ઉજવણી કરાઈ. માંડવી ધોબણી નાકા ખાતે વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે એપીએમસી માર્કેટ ખાતેથી રેલી સ્વરૂપે આદિવાસી પારંપરિક પોશાક સજી ધજીને આદિવાસી વાજિંત્રો સાથે આનંદ ઉલ્લાસભેર ડીજેના સથવારે પહોંચી ભગવાન બિરસા મુંડાની પૂર્ણ કદની પ્રતિમાનું અનાવરણ રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજીભાઈ હળપતિની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસ્કૃતિક કાર્યક્રમનું સુંદર આયોજન કરાયું હતું. સ્વાગત પ્રવચન ટ્રાઇબલ સપ્લાન માંડવીના પ્રાયોજના વહીવટદાર રામનિવાસ બગોલિયા દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ પ્રભુભાઈ વસાવા સૌને વિશ્વ આદિવાસી દિનની શુભકામનાઓ પાઠવી હતી અને ભગવાન બિરસા મુંડાની પૂર્ણ કદની પ્રતિમાનું અનાવરણ કરવા બદલ અનાવરણ સમિતિના તમામ સભ્યોનો તેમજ દાતા દ્વારા સહયોગ આપવા બદલ આભાર માન્યો હતો. અને આ વિશ્વ આદિવાસી દિન ઉજવવાનો યુનોમાં ઓગણીસો બ્યાસીમાં નક્કી થયેલ હતું, જેને અનુલક્ષીને વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરી રહ્યા છે. કાર્યક્રમના અધ્યક્ષ રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું હતું કે
યુનોએ નક્કી કર્યા મુજબ નવ ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે મનાવવાનું નક્કી કરવામાં આવ્યું, જેના અનુસંધાને ગુજરાતના પણ આદિવાસી સમાજે અને માંડવી ખાતે આજે વિશ્વના આદિવાસી સમાજની એકતાના પ્રતીક માટે માંડવી ખાતે વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરીને અને એમાં રાજ્ય સરકારે પણ એમાં આર્થિક સહયોગ સાથે માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે સાનુકૂળતા કરી આપી એના માટે હું રાજ્ય સરકારનો આભાર માનું છું અને આજના વિશ્વ આદિવાસી દિવસની સૌને સમસ્ત આદિવાસી સમાજના સર્વાંગી વિકાસ માટે હું શુભકામના પાઠવું છું અને સૌને આજના દિવસે અભિનંદન પાઠવું છું.
વિશ્વ આદિવાસી દિન યુનોમાં ઓગણીસો બ્યાસીમાં બેઠક યોજાઈ હતી અને તેમાં નક્કી થયા મુજબ ઓગણીસો બાણુંથી આપણે વિશ્વ આદિવાસી દિન ઉજવી રહ્યા છે. તેમજ આજ રોજ ત્રણસોથી વધુ લાભાર્થીઓને જંગલની જમીનોની સનદ અર્પણ કરાઈ હતી. તેમજ વિવિધ યોજનાકીય ચેકોનો વિતરણ તેમજ વિવિધ કીટ ઓલપાડ કરાઈ હતી અને આપણા દેશની રક્ષા કરતા નિવૃત્ત જવાનોને શાલ ઓઢાડી સન્માનિત કર્યા હતા. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ આદિવાસી મોરચાના પ્રદેશ પ્રમુખ અર્જુનભાઈ ચૌધરી, હર્ષદભાઈ ચૌધરી, નાયબ ડીડીઓ પટેલ દિનેશભાઈ પટેલ, નીતિનભાઈ શુકલ, મામલતદાર વસાવા, ટીડીઓ સોલંકી તથા આદિવાસી સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, R M G news, Mandvi.